જિલ્લા સંકલનની બેઠક મળી હતી. આમાં મુખ્યત્વે જે આપણા વીજળીના તમામ સબસ્ટેશનો છે, ગત વર્ષે જે પૂરની પરિસ્થિતિ હતી એમાં ઘણા સબમર્જ થયેલા વીજળી જેટલા ઉપકરણો હતા, એને કારણે ઘણા બધા વિસ્તારમાં વીજળીના સપ્લાયને ખૂબ જ ઊંડી અસર થવા પામી હતી. એ બાબતે એ સમયે જ સૂચન કરવામાં આવ્યું હતું કે હવે જેટલા પણ સબસ્ટેશનો હોય, એમજીવીસીએલ જેટકોના જે ઇન્સ્ટોલેશન્સ હોય એને હવે એક લેવલથી આપણે ઉપર રાખવાના, જેથી પૂરની પરિસ્થિતિમાં અથવા પાણીના ભરાવાની પરિસ્થિતિમાં વીજળીના સપ્લાયને કોઈ પ્રકારનું નુકસાન ના થાય. એ બાબતે આજે ફરી એનું રિવ્યૂ કરવામાં આવ્યું છે અને ફરી એકવાર એમને સૂચન કરવામાં આવ્યું છે. જે નવા સબસ્ટેશન હવે બને છે એ તો હવે પહેલા માળે જ બની રહ્યા છે, પરંતુ જૂના પણ એને હાઇટ ઊંચી કરવામાં આવે એ બાબતે આજે સૂચન કરવામાં આવ્યું છે. સાથે સાથે રેલવેના જે તમામ જિલ્લા સ્તરના જે બધા અંડરબ્રિજ છે, અંડરબ્રિજની અંદર પાણીનો ભરાવો એટલે થતો હોય કારણ કે રોડ લેવલથી નીચે હોય, તો એમાં રેલવે દ્વારા અત્યાર સુધી શું કામગીરી થઈ છે એ બાબતે પણ ગંભીર સૂચનો કરવામાં આવ્યા છે.
પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે શું?
પ્રી મોન્સૂનને લઈને આજ બધા જે જાહેર જીવનમાં ખૂબ જ અગત્યના મુદ્દાઓ હોય એ બાબતે ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી રહી છે અને તમામ ધારાસભ્યશ્રીઓએ પણ એમના વિસ્તારની જે કંઈ પણ પ્રશ્નો હોય એ બાબતે રજૂઆત કરેલી છે.
ખાસ કરીને આપણે વાપી કુણાલ ચાર રસ્તા પાસે પકડાઈ ગયું ગેરકાયદેસર.
એ બાબતે કોર્પોરેશન અને કલેક્ટરશ્રી સાથે મળી અને આ બાબતે તપાસ કરી રહ્યા છે અને તપાસના અંતે જે કંઈ પણ કરવા લાયક હશે, મને વિશ્વાસ છે કે તેઓ એ બાબતે પગલાં લેવામાં આવશે.
Thank you.
આજે સંકલનના મુખ્યત્વે પ્રશ્નો એવા હતા કે ભાઈ, મારા વાઘોડિયામાં જે કંઈ વરસાદ પડ્યો એ વરસાદની અંદર ઘણી બધી જગ્યાએ પોલ ડેમેજ થયા હતા, ઘણી જગ્યાએ પોલ પડી ગયા, પોલ નમી ગયા અને બહુ બધા જ ગામોની અંદર લાઇટના પ્રોબ્લેમો હતા. આજે પણ ખેડૂતોના ખેતીના કનેક્શનો હજી સુધી ચાલુ નથી થયા. એટલે આજે સંકલનમાં સૂચના આપવામાં આવી છે કે વહેલામાં વહેલી તકે ખેતીના કનેક્શનો ચાલુ કરીને ખેડૂતોનો પાક ના બળે એની પૂરતી કાળજી લેવામાં આવે. સાથે સાથે પ્રી મોન્સૂન કામગીરી ઝડપથી કરીને આવનારા ચોમાસાની અંદર ખેડૂતોને અથવા તો પબ્લિકને કોઈપણ પ્રકારની લાઇટની મુશ્કેલી ના ભોગવવી પડે એની કાળજી લેવામાં આવે. સાથે સાથે અમારા વાઘોડિયા વિધાનસભાની અંદર આજે ઘણા બધા ગામોની અંદર પાણીની સમસ્યા છે. 2018ની જે કે પાણી પુરવઠાની યોજનાની અંદર 150 કરોડ રૂપિયા જેટલું ફંડ સરકારે લોકોને પાણીની તકલીફ ના પડે એ માટે ફાળવવામાં આવ્યું હતું. એની અંદર કોઈક જગ્યાએ નવી પાઇપલાઇન, કોઈક જગ્યાએ જૂની પાઇપલાઇન કરી અને આજે ઘણા બધા ગામોને પાણી નથી મળી રહ્યું, તો એની તપાસ થવી જોઈએ અને આ ખરેખર જો આની અંદર કોઈ ખોટું કૃત્ય થયું હોય તો એવાની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને જે કંઈ પાણી નથી મળી રહ્યું એને વહેલામાં વહેલી તકે પાણી આપવામાં આવે.
લગભગ લાસ્ટ બે સંકલનમાં આપનો એક પ્રશ્ન હતો, શાહ ઇન્ડસ્ટ્રીયલ પાર્કનું જે દબાણ છે કોટંબી ખાતે, એમાં શું જવાબ મળ્યો છે?
સંકલનની અંદર જે પ્રશ્ન હતો એની અંદર એ લોકોએ થોડો ઘણો કાચ સાફ સફાઈ કરી અને અમે પાણી જવાનો રસ્તો કર્યો છે. મારે ત્યાં વિઝિટ લેવાની બાકી છે. પૂરતા પ્રમાણમાં કાચ સાફ થયો કે નથી થયો એ મને હજી સુધી જણાવવામાં નથી આવ્યું, પણ એ લોકોએ એવું કીધું છે કે ભાઈ, જે કંઈ કાચ દબાયેલો હતો એ કાચની સફાઈ અમે ચાલુ કરી દીધી છે.
આજે સંકલનની શું રજૂઆત હતી આપના વિસ્તારમાં?
આજરોજની સંકલનમાં મારા પાદરામાં સુખડાખુર્દથી બિલનો રોડ કે જે ઘણા સમયથી અટકેલો છે, જેની કામગીરી અધૂરી છે, તો તે વીએમસી લિમિટમાં જે રોડ આવે છે ત્યાં ગટરની કામગીરી ચાલુ હોવાથી આ રોડ અટકે છે તેવો જવાબ આપવામાં આવ્યો છે. જેથી કરીને વીએમસી દ્વારા આ ગટરનું કામ જલ્દીથી પૂર્ણ કરવામાં આવે અને રોડ જલ્દી ચાલુ કરીને ચોમાસામાં તકલીફ ના પડે એ પ્રમાણેની કામગીરી કરવા માટે સૂચના આપવામાં આવેલી છે. સાથે પાદરા કરજણ રોડ કે જ્યાં ફોરેસ્ટની પરવાનગીને લીધે રોડ અટકેલો છે, તો તેનું પણ જલ્દીથી નિરાકરણ લાવવા માટે સૂચના આપી છે. એની સાથે જ જે જૂની સંકલનના પ્રશ્નો હતા તેનું નિરાકરણ લાવવા માટે પણ સૂચના આપી છે. કામગીરી ઘણી ધીમી હતી, જેથી કરીને કલેક્ટરશ્રીએ ઝડપથી કામગીરી કરવા માટે સૂચના આપેલી છે.
પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે નદી નાળાની શું વાત, સિંચાઈ વિભાગને શું?
પ્રી મોન્સૂનની કામગીરી એ વહેલી તકે પૂર્ણ કરવા માટે, કારણ કે ચોમાસું નજીકમાં છે અને કામગીરી હાલ ખૂબ જ ધીમી ચાલી રહી છે, જેથી કરીને ચોમાસા પહેલાં પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણ કરી દેવામાં આવે તેવી સૂચનામાં આપવામાં આવેલી છે.
Thank you sir.